પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગુરુવારે વંચિતોના અધિકારોનું રક્ષણ કરવા માટે તેમની અતૂટ પ્રતિબદ્ધતાની પુષ્ટિ કરી અને કહ્યું કે તેમની સરકારના કાર્યકાળ દરમિયાન કોઈપણ ગરીબ વ્યક્તિને ઘર ખાલી કરવાનો સામનો નહીં કરવો પડે. વધુમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે તેમની સરકાર ગરીબોની જમીનની સુરક્ષા સુનિશ્ચિત કરશે અને વડાપ્રધાન આવાસ યોજના તથા મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ નક્કર આવાસ સુવિધાઓની જોગવાઈ કરશે. આદિત્યનાથ ગોરખનાથ મંદિર પરિસરમાં મહંત દિગ્વિજયનાથ સ્મૃતિ ભવનમાં આયોજિત જનતા દર્શનમાં બોલી રહ્યા હતા અને લગભગ પાંચસો લોકોએ હાજરી આપી હતી એમ રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલ અખબારી યાદીમાં જણાવ્યું છે. મુખ્યમંત્રીએ લોકોની સંસ્થાઓ અને ફરિયાદો ધ્યાનપૂર્વક સાંભળી હતી અને જનતા દર્શનમાં ઉપસ્થિત સંબંધિત અધિકારીઓને ઊભા કરાયેલા પ્રશ્નોનો તાત્કાલિક અને સંતોષકારક નિકાલ કરવા નિર્દેશ આપ્યો હતો. તેમણે વિવિધ મુદ્દાઓ અંગેની લોકોની અરજીઓ સંબંધિત અધિકારીઓને મોકલી તેમની તમામ સમસ્યાઓના ઝડપી અને ન્યાય નિરાકરણ માટે સૂચનાઓ સાથે મુખ્યમંત્રીએ લોકોને ખાતરી આપી હતી કે તેમના કાર્યકાળ દરમિયાન કોઈની સાથે અન્યાય કરવામાં નહીં આવે. નાપાક તત્વો દ્વારા જમીનના અતિક્રમણ અંગેની ફરિયાદોના જવાબમાં યોગી આદિત્યનાથે જણાવ્યું હતું કે તેમના વહીવટ હેઠળ નબળા અને નબળા લોકો પર જુલમ કરવામાં આવશે નહીં. તેમણે વહીવટી અને કાયદા અમલીકરણ કર્મચારીઓ બંનેને ગુનેગારોને ઓળખવા અને તેમની સામે કડક કાયદાકીય પગલાં લેવા સૂચના આપી હતી. મુખ્યમંત્રીએ તબીબી સેવા માટે નાણાકીય સહાયની જરૂર હોય તેવા વ્યક્તિઓ માટે સંપૂર્ણ સરકારી સહાયની ખાતરી આપી હતી. તેમણે મહેસૂલ અને કાયદાના અમલીકરણની બાબતોને લગતા પારદર્શક અને નિષ્પક્ષ ઠરાવોની આવશ્યકતા પર ભાર મૂકતા સારવાર સંબંધિત અંદાજોની ઝડપી પ્રક્રિયા કરવાનું ફરજિયાત કર્યું હતું.
केंद्रीय कृषि मंत्री अर्जुन।